આજનો કાર્યક્રમ.
આજે રાધનપુર મુકામે સદારામ કન્યા છાત્રાલય અને કુમાર છાત્રાલય અને હાઈસ્કૂલના જ્યારે ખાતમુહૂર્ત પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ આવ્યા, સાથે સાથે પાટણ જિલ્લા પ્રમુખ આદરણીય ડૉક્ટર દશરથજી ઠાકોર અને સંતો પણ પધારીને દૌલતરામ બાપુ, દાસ બાપુ ટોટાણા ધામ, બહુચરાજીથી રામદાસ બાપુ, રતનદાસ બાપુ, આ સંતોની હાજરીમાં આજે એ શક્તિ વિદ્યાલયના એ મકાનનું ખાતમુહૂર્ત કર્યું છે અને સંતોએ આશીર્વાદ આપ્યા છે. એટલે હું માનું જ્યાં સુધી વહેલી તકે આ આ ભવનનું એ બાંધકામ થશે. એમાં દરેક સમાજના લોકો આવ્યા અને ઠાકોર સમાજના વિશેષ લોકો આવીને સાથ સહકાર આપવાની ખાતરી આપી અને એ શિક્ષણના ધામમાં બધા એક રસ થઈને સંપ થઈને કામ કરશું એવી ખાતરી આપી.
એવા માન્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર હમણાં હમણાં જ થોડા દિવસ પહેલા તમારા બધા અહીંયા બેઠા હશે, પ્રાર્થના કરતા હશે, પહોંચ્યા હશે તો પહોંચ્યા હશે, નહીં પહોંચ્યા હોય તો બધા આશીર્વાદ આપતા હશે કે હરૂપજી જીતી જાય સારું. એવા હમણાં જ વા વિસ્તારમાંથી ચૂંટાઈને આવેલા યુવાન આગેવાન માન્ય શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર દશરથજી ઠાકોર, આપણા બેન પ્રમુખ શ્રી હેતલબેન, મને લાગે તમે વાત કરી એ પ્રમાણે સૌથી નાની ઉંમરે પ્રમુખ બનેલ અને ખૂબ સારું કામ કરે છે જિલ્લાની અંદર. આકાજી બાબુજી, પછી આપણા મહેમાન એ શું નામ, મેરામભાઈ સુરેન્દ્રનગર ધાંગધ્રાથી, નવીનભાઈ હરચંદજી અહીંયા જ બેઠા છે બધા, એટલે તમારે સારું છે જોડી. બધાના નામ બોલી શકાય એમ છે. તમામે તમામ આગેવાનો, જ્યાં ભાઈ ચાલે ને બધાને પ્રમુખ, તમામે તમામ આગેવાનો, વડીલો બધા શિક્ષણના કામની અંદર મને અહીંયા બોલાવ્યો અને આટલી બધી માતાઓ, બહેનો, વડીલો બધાને મળવા માટેનો મોકો આપ્યો, તમામનો હૃદયથી આભાર માનું છું. લવિંગજીએ વાત કરી કે આ સંસ્થાના પાયાની અંદર શરૂઆત.